નમસ્કાર દર્શક મિત્રો, તો આપ જોઈ રહ્યા છો GN news. તો હવે જાણીએ અત્યારના સમાચાર. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના આંબલા ગામે બ્લોકનો માલ બનાવવા માટેના મિક્સચરમાં આવી જતા બે બાળકોના મોત. આંબલા ગામે વિપુલભાઈ કરમટિયાના બ્લોક બનાવવાના કારખાનામાં કામ કરતા પરપ્રાંતીય મજૂરોના બાળકોનું મૃત્યુ. નિલેશભાઈ ભાગોરના રાજવીર ઉંમર વર્ષ ચાર તેમજ જયવીરની ઉંમર વર્ષ દોઢ, બંને બાળકોના મૃત્યુ નિપજ્યા. બાળકોએ રમતા રમતા બ્લોક બનાવવા માટેનો માલ બનાવવાના મિક્સચરમાં જઈ અને મિક્સચર ચાલુ કરી દેતા બંને બાળકોના મૃત્યુ. બંને બાળકોના મૃતદેહ ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ઘટનાને લઈ પરિવારજનોમાં શોકનું વાતાવરણ.